થરા રેફરલ હોસ્પિટલમાં કાયાકલ્પ મિશન અંતર્ગત ગાંધીનગરથી ખાસ ટીમ દ્વારા અસેસમેન્ટ કરવામાં આવ્યું. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં આવેલી જેવી શાહ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રેફરલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ભરતભાઈ ચૌધરી, ડોક્ટર અંસારી, ડોક્ટર અશોકભાઈ ગોસ્વામીની ઉપસ્થિતિમાં ગાંધીનગર આરપીસી ડોક્ટર મિતેશભાઈ, મહેસાણા એ એચ વિશાલભાઈ દ્વારા તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારના રોજ કાયાકલ્પ સ્વચ્છતા અંતર્ગત રિવ્યૂ કરવામાં આવેલ. ભારત સરકારનો સ્વચ્છતા મિશન બે હજાર ચૌદમાં શરૂ કરેલ એક પ્રોગ્રામ છે, જેના અંદર હોસ્પિટલની ક્વોલિટી તથા સર્વિસીસ અને સ્વચ્છતાને ધ્યાને રાખી આ મિશન લોન્ચ કરેલ છે, જે અંતર્ગત હોસ્પિટલના સર્વિસ તથા સ્વચ્છતા અને ક્વોલિટીમાં સુધાર કરવા માટે જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએથી ટીમો આવી રિવ્યૂ કરી તેને માર્ક આપતા હોય છે. જો સિત્તેરથી વધુ માર્ક મળતા હોય તો તેમને અવોર્ડ તથા જરૂરી ફંડ આપી સુધારો વધારો કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જે અંતર્ગત થરા ખાતે અત્યાર સુધીમાં જિલ્લા તથા રાજ્ય કક્ષાના કુલ પાંચ એવોર્ડ પ્રાપ્ત કરેલ છે તેમ હસમુખભાઈ જોશીએ જણાવ્યું. ત્યારે આરાધના ચૌહાણ ઇન્ચાર્જ, હંસાબેન પરમાર, પાયલ ચૌધરી, પ્રિયા ઠાકોર, માયા ગોસ્વામી, હેમાંગી ચૌધરી, સમરથ પઠાણ, ઉમર પિલુડિયા સહિત તમામ સ્ટાફ ઉપસ્થિત રહેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.